એની આદત મુજબ પાણી પર જઈને મૂક્યું, એનું બેલેન્સ બગડી ગયું.
બેટા, સમજાવો.
પણ મમ્મી, આ સાયની ચાલી નથી. 8 મહિના થઈ ગયા આપણને જૂ શિફ્ટ થાય, પણ તારી જૂની લતો છૂટતી જ નથી.
બેટા, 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 લતો વ્યસનની હોય, ભગવાનની પૂજાની ન હોય. ના બહુ ગર્વ ન કરીશ તારા બાપાના જુહુના ફ્લેટ પર. મને પણ ખબર છે કોઈ કાળું ધોળું કરીને લાવ્યા છે આપણને.
કાળું ધોળું એટલે? હા, કાળું ધોળું એટલે મને એક સરસ મજાની ટીપ મળી હતી માર્કેટમાંથી, એ મેં ઝડપી લીધી. એન્ડ માઇન્ડ you, મેં મારી બધી મૂડી ઘર સુદ્ધા દાવ પર લગાડવાનું જોખમ લીધું ને ત્યારે આપણે અહીંયા શિફ્ટ થયા છે. બાકી હજી પેલી સાયનની ચાલીના વન રૂમ કિચનમાં સડતા હોત.
આ વન જ છે. હા, એ લાલિયા, ઝાડ માટે પાણી લાવતો.
એ લઈ આવ્યો બેનમાં, હાલો.
કેટલો તડકો છે ને, આપણાથી સહન ન થાય.
હાસ તો.
આ ક્યાંથી આટલો તડકો સહન કરે? જો તો મને.
કોણ છે ઇડિયટ જેણે મારે બેન્ટલી કાર પર ગોબો પાડી દીધો?
એ બેનમાં, લાગે છે પેલી મલ્હોત્રાની ગાડીમાં ગોબો પડી ગયો.
અરે, તો એમાં એનો જ વાંક છે ને. અહીંયા શેની ઊભી રાખે છે? એની ગાડીની પાર્કિંગ આગળ છે ને.
કોણ છે ઇડિયટ?
એ તું ઇડિયટ, તારો બાપ ઇડિયટ, તારો વર idiot, you three idiot.
You ગમાર, just wait and watch. I am coming up to screw you.
A તું સ્ક્રૂ તો ઉપર પાલો, તને ફિટ કરી દઉં. આવું કે અહીંયાથી જ આવું કે? એ ભાગે છે શેની? એ વાસીપુર હવેલી હવા.
ડરી ગઈ લાગે તમારાથી.
એ તારી જાય એ બીજા. And you, Mrs. Manbuddhi, how dare you?
Yeah, same to you. ના અંદર શેની ખુશી આવે છે તું?
A
B C D E F G.
Hansa, શું કરે છે? નીચે ઉતર.
અરે, મારી વાત સાંભળો.
તું અંદર જઈને તારું કામ કર, ઇડિયટ.
અરે, આ તમારી કડવીત્રી છે ને.
I am not Kadvitri, I am Mrs.
અરે, જે હોય તે, મેકઅપનો ચોટલો લગાડીને બ્લડી ફૂલ લાગે છે, એટલે તું કાંઈ પણ બોલે તો માની લેવાનું.
Malhotra. She is calling me bloody fool.
હા, એ બ્લડી ફૂલ કીધું, વખાણી નથી સમજતી.
હંસા, એને બ્લડી ફૂલ ના કહેવાય, એને બ્યુટીફુલ કહેવાય.
તમે બહુ સાઈડ લો છો એની. શું ચાલે છે? હે? And you, ગેંદા fool.
What?
No nonsense talking in this નિવાસ. Give લગામ to your જબાન.
Very good. જ્યારથી તમે આ એરિયામાં આવ્યા છો ત્યારથી નોનસેન્સ એક્ટ કરી રહ્યા છો, સેન્સલેસ ટોક કરી રહ્યા છો, શેમલેસ બિહેવ કરી રહ્યા છો અને મારે તમારી સામે રિએક્ટ પણ નહીં કરવાનું.
એટલે listen to me, Malhotra.
Mister Adish, તમારી વાઈફને કોઈ સારા સાયકાટ્રિસ્ટની ટ્રીટમેન્ટ કરાવો, કારણ કે જ્યારથી અહીંયા આવ્યો છે ત્યારથી ગાંડા જેવું વર્તન કરે છે.
And you, Mrs. Manbuddhi, next time મારી બેંકની કાર્ડને ટચ કરી છે ને તો સીધા સાઈડની ચાલીમાં મોકલાવી દઈશ.
પર્સનલ નહીં, આ ચાલી પર બોલી તારી.
Mr. Atish, please control your wife. She is behaving like a mad bull and I'm not going to tolerate this all kind of behavior. You understand? You better understand that.
I understand you must stand. A B C D E F G H I J K L M N O P Q R S T U V X Y Z. હે, આમ પાછી મોટો ટોક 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 કરે છે. શેની આટલો ટોક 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 કરે છે તું? આવી મોટી ટોક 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 કરે, પાછી નીચેથી ટોક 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 ટોક, ઊંચાથી ઉપર ટોક.
હવે એક એવું નામ જેને તમે વર્ષોથી સ્ક્રીન પર જોવો છો, be TV serials, movies, anything, પણ આ એમનું સ્ટેજ પર સૌથી પહેલું નાટક છે અને જે તમારા સુધી લઈને આવ્યા છે. તો પ્લીઝ welcome, તમારા વતનની જ દીકરી છે, હંસાના પાત્રમાં રશ્મિ દેસાઈ. નિર્માતા છે આસિફ પટેલ, લેખક પ્રથમ ભટ્ટ અને પ્રિતેશ સોઢા અને દિગ્દર્શક જયદીપ શાહ.
અને આ નાટકમાં મારી લાડકી દીકરીનો રોલ જેને કર્યો, ફિઝા વારિયા. Thank you. અમારું ઇન્સ્ટાગ્રામ પર પેજ છે missis mara online cha, please તમે તમારા રિવ્યૂઝ ત્યાં છોડી શકો છો, લખી શકો છો. અને હું અહીંયા હિમાંશુભાઈને કહીશ કે તમારે જે બે શબ્દ કહેવા હોય.
એક મિનિટ, રશ્મિ તમારા અહીંયા વાપીના છે અને તમારી સાથે બે વાક્ય વાત કરવા માંગે છે. તો
પહેલા તો તમારો ખૂબ ખૂબ આભાર. વાપી એટલે પહેલા મને એવું થયું કે યાર, હું તો ઘરે જ આવી, મારા કાકા અહીંયા બેઠા છે અને that's what Vapi is for me, I'll be very honest. મારી બહુ ઘણી બધી યાદો છે અહીંયા અને મને આજે પોતાને બહુ સન્માન થાય છે કે એટલા બધા જાણતા લોકોની સામે મને આજે પરફોર્મ કરવાનો મોકો મળ્યો. પણ ઘણીવાર એવું થાય છે કે સમયના કારણે અમને મળવાનો મોકો નથી મળતો, but I think this was the best opportunity that I had. And thank you so much, like Fiza said, thank you, thank you very much for being wonderful audience, because અમે કલાકાર ઉપર સ્ટેજ ઉપર હોય પણ જેટલા એક્શનના રિએક્શન આવે ને એનાથી અમને ઓર વધારે કિક મળે. So you all were brilliant like a child. અમે લોકો જેટલું પરફોર્મ કર્યું એટલો રિસ્પોન્સ મળ્યો. Thank you very much.
Thank you. સંગત ગ્રુપનું પહેલું નાટકમાં આપ સૌનું સ્વાગત છે અને તમે જે સાથ સહકાર આપ્યો, thank you very much. હું જૈન સોશિયલ ગ્રુપ ઉમરગામનો બી આભારી છું, વાઇબ્રન્ટ મહિલા મંડળનો બી આભારી છું કે આજે ઘણી મોટી સંખ્યામાં લેડીઝ ગ્રુપ આવ્યું છે. Thank you Poojaben. અને આપણું આવતું નાટક 19મી જુલાઈએ છે, તો તમને મેસેજ મળી જશે પછી.
Himanshu Purohit sir for organizing such a beautiful program for us in Vapi, and the auditorium is also very very beautiful, કારણ કે નાટક એક એવું છે કે ભલે તમે અમને જોવા આવે પણ એ ઓડિયન્સની ઇન્વોલ્વમેન્ટ એટલી જ હોય છે જેટલું તમે લાઈવ પરફોર્મન્સ એ લોકોનું જોતા હોવ છો. It's like one on one how you give. If you don't enjoy, we get to know, we also don't enjoy on the performance. Morely I have આ મારી બકેટ લિસ્ટ હતી, અપેરન્ટલી મારી વિશ હતી that I want to do theatre, and this is my first drama, but it is mind blowing and I cannot tell you that how beautiful it is, કે કોઈ પણ વસ્તુની આપણને આદત પડી જાય ને અને કોઈ પણ વસ્તુને આપણે કહીએ ને યાર આના વગર ન રહેવાય. I think સ્ટેજનું એવું એક અદ્ભુત ચાર્મ છે એન્ડ કેમ ન હોય, because I think એટલો પ્રેમ મળે, તમે લાઈવ પિક્ચર જુઓ છો 2 કલાકની અને એમાં તમે રંગાઈ જાઓ છો, જે આર્ટિસ્ટ તમને દેખાડે અને એટલો જ પ્રેમ તમે પણ આપો છો, which is very very મારા માટે આ મિરેકલ વસ્તુ છે અને બહુ જ બહુ જ ખૂબસૂરત ફીલ થયું. હા, મને બહુ વર્ષો લાગ્યા આવતા માટે, કારણ કે અમુક ટાઈપની કમિટમેન્ટ અને ઘણા બધા કામ, બધા આઈ ફેલ્ટ કે I think this is the right time that I can do it. But અમારી સ્ક્રિપ્ટ પણ મને બહુ સરસ મળી, thanks to આસિફભાઈ પટેલ, કલ્યાણીજી અને અમારા ડિરેક્ટર, જેમણે મારા પાત્રને એટલું સરસ રીતે ભજવવામાં મદદ કર્યું છે, and all my co actor Jay Kapadia, Fiza Varia, Preet and behind the stage Kashid. કારણ કે આમાં છે ને થિયેટરમાં એક વસ્તુ મેં નોટિસ કરી છે, તમે ઓન સ્ટેજ જો ને એના કરતાં પણ બહુ જ મોટી હડબડ પાછળ બેક સ્ટેજમાં થતું હોય અને એમણે બધું સંભાળીને રાખવું હોય. So there are two boys, Mayur and Kashid, એ લોકોનું ઇન્વોલ્વમેન્ટ તમારા બધા પાત્રને સ્ટેજ પર લાવવા માટે, plus it is such a beautiful heavenly experience that I'm having that I cannot say thank you also, and I don't want to say thank you because કહીએ ને કે હવે I think this is unstoppable journey for me. I'm gonna do it.
આ નાટકનો main Theme શું છે?
આ નાટકનું મેઇન થીમ છે, it's about a family of course, અને નાટક ફેમિલી ઓરિએન્ટેડ જ હોય છે, બટ બધા પરિવારની અંદર છે ને એક એક અલગ અલગ પાત્રો હોય છે અને પોતપોતાને એક સપના હોય છે, પણ અમુક અમુક લોકોની જર્ની એટલે એવી હોય છે કે એ લોકોને પરિવાર એટલે એ જ એની જર્ની થઈ જાય. તો હંસાનું પાત્ર એવું છે. ઇવન જે જય કપાડિયા, આતિશ બને છે. એમનું પણ પાત્ર એવું જ છે કે family is important, but at the same time he balances beautifully the outside. તો આ બેનું પાત્ર એટલું બેલેન્સ રાખીને કશે કોઈને ડ્રોપ નથી કરવામાં. અને I hope કે વાપીની અમારી જનતાઓને આ ગમે અને એટલો જ પ્રેમ મળે જેટલો અમે સુરત, નવસારી, મુંબઈ ત્યાર સુધી જ્યાં સુધી ગયા હતા ત્યાં સુધી એમને ગમ્યું.
તમે ગુજરાતી પિક્ચરમાં બી કામ કર્યું છે ભાઈ?
હા, મેં કર્યું છે. I hope તમે જોઈ હોય તો હવે એ તમે મને કહેજો તમને કેવી લાગી, because I think I need a review from you guys. I did my best. Movies once it's released and result comes within a 30 minutes. And I cannot thank you guys enough, કારણ કે એટલો પ્રેમ મને આપ્યો છે. બટ જેટલા એ નથી જોઈ એ લોકો પ્લીઝ પાક્કું જોજો અને મારી ગેરંટી છે તમને આ ગમશે. મોમ તને નહીં સમજાય.
Yeah, thank you. ના બોલે.
મોમ તને નહીં સમજાય તમે મૂવી કરી, એ તો એમાં તો ઘણા રીટેક ને હોય છે. આ ડ્રામામાં તમને શું સમજાયું? કારણ કે આમાં કોઈ રીટેક હોતા નથી.
એ તો મને તમે જોઈને કહેશો ને તમને શું સમજાયું. How can I સે મને શું સમજાયું? મને તો ઘણું બધું સમજાયું, એટલે હું અહીંયા પાત્રમાં છું અને મને બહુ જ મજા આવી રહી છે. પણ તમે જોઈને મને પાક્કું ઓનેસ્ટ રિવ્યૂ આપજો. અમારું પેજ પણ છે ઇન્સ્ટાગ્રામ પર, મોમ તને નહીં, missis mara online છેનું, and we seek for such wonderful reviews, honest reviews, and we will really appreciate if you can spare a little time from your busy life and say some few words about it.
Yeah.